ગરુડ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે સત્તર ભાગ સાંભળ્યા. આજે આપણે અઢારમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું સ્ત્રી અને પુરુષોના શુભાશુભ લક્ષણ. હરિ ઓમ. શ્રી હરિએ કહ્યું, હવે હું સામુદ્રિક શાસ્ત્રમાં કહેલા સ્ત્રી અને પુરુષના શુભાશુભ લક્ષણોનું વર્ણન કરું છું, જેમને જાણી લેવાથી ભૂતકાળ અને ભવિષ્યનું જ્ઞાન થઈ જાય છે. રસ્તામાં ચાલતા વિષમ રૂપે પડનારા ભગવા રંગના ચરણ વંશનો નાશ કરે છે. શંકુ આકારના ચરણોવાળા મનુષ્ય બ્રહ્મ હત્યા કરે છે તથા અજાણી સ્ત્રી સાથે રમણ કરવાની ઈચ્છા રાખે છે. વિરલ એટલે આછા રોમવાળી તથા હાથીની સૂંઢ જેવા સાથળો રાજાના શરીરમાં શોભે છે. દરિદ્રની જાંઘો શિયાળની જાંઘો જેવી હોય છે. વાંકડિયા વાળવાળા મનુષ્યનું મૃત્યુ વિદેશમાં થાય છે. માંસ રહિત ઘૂંટણોવાળી વ્યક્તિ સૌભાગ્યશાળી હોય છે. અલ્પ અને નાના નાના ઘૂંટણોવાળી વ્યક્તિ સ્ત્રી પ્રેમી તથા વિશાળ વિકટ આકારના ઘૂંટણો હોય તો દરિદ્ર થાય છે. માંસ ભરેલા ઘૂંટણો હોય તે મનુષ્યને રાજ્ય પ્રાપ્તિ થાય છે. મોટા ઘૂંટણો હોય તે મનુષ્ય દીર્ઘાયુ થાય છે. માસલ થાપાવાળી વ્યક્તિ સુખી અને સિંહ જેવા થાપા હોય તેને રાજપુરુષ માનવામાં આવે છે. આ પ્રમાણે સિંહ જેવી કેડ હોય તે રાજા થાય છે, પરંતુ વાંદરા જેવા કટી પ્રદેશવાળી વ્યક્તિ નિર્ધન હોય છે.
સમાન કાંખ પ્રદેશવાળા મનુષ્યો બહુ જ ભોગવિલાસી હોય છે. નીચી કાંખવાળા ધનહીન તથા ઉન્નત અને વિષમી કાખવાળા કુટિલ હોય છે. માછલા જેવા પેટવાળા પ્રચુર ધનવાન હોય છે. વિસ્તૃત નાભિ પ્રદેશથી સુશોભિત લોકો સુખી અને બહુ જ ઊંડી નાભિ હોય તો કષ્ટ ભોગવનારા હોય છે. ત્રિવલી એટલે ત્રણ રેખાઓના મધ્ય ભાગમાં નાભિ હોય તે મનુષ્ય શૂળ રોગગ્રસ્ત હોય છે. વામાવર્ત નાભિ હોય તો શક્તિ સંપન્ન અને દક્ષિણાવર્ત હોય તો બુદ્ધિમાન થાય છે. પાર્શ્વ ભાગમાં નાભિ વિસ્તૃત હોય તો મનુષ્ય ચિરંજીવી, ઉન્નત હોય તો ઐશ્વર્યશાળી, અધોમુખ હોય તો ગોધન સંપન્ન તથા કમળની કળી જેવી સુંદર હોય તો તે રાજ્યત્વને પ્રાપ્ત કરે છે. પેટ પર એક રેખા હોય તો મનુષ્ય સો વર્ષ જીવે છે. બે રેખાઓ હોય તો ઐશ્વર્યને ભોગવનાર તથા ત્રણ રેખાઓ હોય તો રાજા કે આચાર્યની પદવી પ્રાપ્ત કરે છે. સરળ રેખાવાળો મનુષ્ય સુખી હોય છે. વાંકી રેખાઓવાળો નિર્દોષ સ્ત્રી સાથે વ્યભિચાર કરનાર અગમ્યગામી હોય છે. જેના બંને પડખાઓ માંસલ હોય તે રાજા છે. મૃદુ, કોમળ, સુંદર અને સમભાગના અંતરે આવેલી જમણી બાજુની રોમવલીઓથી સુશોભિત વ્યક્તિ પણ રાજા થાય છે. જો પેટ પર આ લક્ષણોથી વિપરીત રોમવાલી હોય તો તેવા મનુષ્યો દૂતનું કામ કરનાર, નિર્ધન તથા સુખરહિત હોય છે. સમુન્નત, માંસલ તથા વિશાળ છાતી રાજાઓની હોય છે. અધમ લોકોની છાતી તો ગધેડા જેવી રૂંવાટાવાળી, કર્કશ તથા સ્પષ્ટ દેખાતી નસોથી વ્યાપ્ત હોય છે.
સમતળ છાતીવાળો મનુષ્ય ધનવાન હોય છે. માંસલ માંસથી ભરેલી છાતીવાળો મનુષ્ય શક્તિ સંપન્ન હોય છે. તેનાથી વિષમ વક્ષસ્થળવાળી વ્યક્તિ નિર્ધન હોય છે અને તેનું મૃત્યુ શસ્ત્રના આઘાતથી થાય છે. ખંભાઓના સાંધાઓમાં વિષમતા તથા અસ્થિ સંલગ્નતા હોય તો પણ મનુષ્ય નિર્ધન હોય છે. ઉન્નત ખંભાવાળી વ્યક્તિ ભોગી, નીચા ખભાવાળી ધનહીન તથા સ્થૂળ હોય તો ધનવાન હોય છે. ચપટા કંઠવાળો મનુષ્ય નિર્ધન, સુશક્ત અને ગળાની નસો ઉપસેલી હોય તે મનુષ્ય સુખી હોય છે. પાડા જેવી ડોક ધરાવતો મનુષ્ય વીર તથા હરણ જેવી ડોકવાળો શાસ્ત્રમાં પારંગત હોય છે. શંખ જેવી ડોકવાળો મનુષ્ય રાજા અને લાંબી ડોકવાળો બહુ ભોજન કરનારો હોય છે. વાળ વિનાનો અને વળેલો પીઠભાગ શુભ તથા તેનાથી વિપરીત અશુભ છે. પીપળાના પાન જેવી સુગંધિત તથા હરણ જેવી રોમાવલીઓ હોય એવી કાંખ ઉત્તમ છે અને તેનાથી વિપરીત નિર્ધનોની દરિદ્રતા સૂચવે છે. ભરાવદાર, જોડાયેલી, વિશાળ, બળવાન, ગોળાકાર તથા ઢીંચણ સુધી લાંબી સુંદર ભુજાઓ રાજાની હોય છે. પ્રચુર રોમાવલીઓવાળા નાના નાના હાથ નિર્ધનના હોય છે. હાથીની સૂંઢ જેવી સુંદર ભુજાઓ શ્રેષ્ઠ માનવામાં આવે છે. ભવનમાં વાયુ પ્રવેશ માટે બનેલા દ્વાર જેવી આંગળીઓ શુભ હોય છે. બુદ્ધિમાન લોકોની આંગળીઓ નાની હોય છે. ચપટી આંગળીઓ સેવકોની હોય છે. સ્થૂળ એટલે જાડી આંગળીઓ નિર્ધનની હોય છે.
જે મનુષ્યની આંગળીઓ પાતળી હોય તે વિનયી હોય છે. વાંદરા જેવા હાથ હોય તે મનુષ્ય નિર્ધન અને વાઘ જેવા હાથ હોય તે બળવાન હોય છે. હથેળીનો ભાગ નીચો હોય તે મનુષ્ય પિતાના સંચિત ધનને નષ્ટ કરી નાખે છે. જેનો મણિબંધ ભરાવદાર જોડાયેલો તથા સુગંધયુક્ત હોય તે મનુષ્ય રાજપદ પ્રાપ્ત થાય છે. કપાયેલા ક્ષતિયુક્ત હાથવાળો અને જેના મણિબંધમાં કટકટ અવાજ થતો હોય તેવો મનુષ્ય ધનહીન અને નીચ પ્રકૃતિનો હોય છે. તો અહીંયા શ્રી ગરુડ મહાપુરાણનો અઢારમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ઓગણીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ગરુડ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.